કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલના માર્ગદર્શનમાં પીજીવીસીએલ પશ્ચિમ વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરાઈ. સાત સપ્ટેમ્બરની રાતથી અવિરત પડેલા ભારે વરસાદથી ભુજ, ખાવડા, કુકમા, ભુજોડી, દેશલપર, નખત્રાણા, રવાપર, કોઠારા, નલિયા, દયાપર, મુન્દ્રા, માંડવીના વિસ્તાર સહિત ગ્રામ્ય વિસ્તારોના પીજીવીસીએલના સોળ જેજીવાય ફીડરો બંધ થઈ અઠ્યાસી ગામોમાં વીજ પ્રવાહ ખોરવાયો હતો. ભારે વરસાદ અને પવનના લીધે અનેક વીજ થાંભલાઓ ધરાશાયી થઈ ગયા હતા. વીજ થાંભલાઓ ધરાશાયી થવા અને ફીડર બંધ થઈ જવાથી ગ્રામ્ય વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. જોકે કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલના માર્ગદર્શન હેઠળ ભુજ પીજીવીસીએલની ટીમ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી હતી. પાણી ભરાવના લીધે ધરાશાયી થયેલા તમામ થાંભલાઓને ફરીથી ઊભા કરવામાં પીજીવીસીએલની ટીમે રાત દિવસ વરસતા વરસાદની વચ્ચે પણ કામગીરી કરી હતી. પીજીવીસીએલના અધિકારીઓ, લાઇન સ્ટાફ તથા કોન્ટ્રાક્ટરોએ મિશન મોડમાં વરસાદની સ્થિતિ વચ્ચે કામગીરી કરીને બધા જ જેજીવાય ફીડરો તથા બધા અસરગ્રસ્ત ગામોમાં વીજ પુરવઠો પુનઃ સ્થાપિત કર્યો હતો. તદુપરાંત દયાપર પાસે આવેલા ત્રણ બોર્ડર આઉટપોસ્ટના થાંભલાઓ તથા ખાવડા પાસે આવેલ અગિયાર બોર્ડર આઉટપોસ્ટના થાંભલાઓ પડી જવાથી અને વીજ વાયરોને નુકસાન થવાથી વીજ પ્રવાહમાં વિક્ષેપ થયો હતો. પીજીવીસીએલની ટીમે સંયુક્ત રીતે કામગીરી કરીને કપરી પરિસ્થિતિમાં પણ થાંભલાઓ ઊભા કરી વીજ પ્રવાહ પુનઃ સ્થાપિત કર્યો છે.